Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું સૂકા મગ, જે રાત્રે મેં પલાળી દીધા છે. આખી રાત પલાળેલા છે મગ, એકદમ સરસ એવા પલળી ગયા છે. નખેથી તમે આમ તોડશો ને તો બે ભાગ થઈ જાય છે, એવા સરસ આપણા મગ અહીંયા પલળી ગયા છે. ને આને બે ત્રણ પાણીએથી આપણે ધોઈ લેશું. અને અહીંયા આપણે ગળપણ માટે એક ચમચી ખાંડ લીધી છે અને ખટાશ માટે આપણે લીંબુનો ઉપયોગ કર્યો છે, લીલા ધાણા છે, સ્વાદ મુજબ મીઠું, બાકી રેગ્યુલર મસાલાનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ. એકદમ સિમ્પલ અને ટેસ્ટી એવી આ સૂકા મગનું શાક બની જશે આપણું. ગેસ ચાલુ કરીને આપણે કુકર રાખી દીધું છે. આપણે સૂકા મગનું શાક આજે કુકરમાં બનાવશું અને એકદમ ઝડપથી આપણું આ શાક બની જાય છે. તો દોઢ નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું. અહીંયા આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. મગને આપણે ઉમેરી દઈશું. મગ બધા ઉમેરી દીધા છે આપણે. અને હવે અહીંયા આપણે મીઠું ઉમેરશું સ્વાદ મુજબ. એક ચમચી જેટલી ખાંડ, આપણે ગળપણ માટે જે પ્રમાણે ગળપણ ફાવતું હોય એ પ્રમાણે ખાંડ ઉમેરવાની, અને ગળપણ ન ફાવતું હોય તો ન ઉમેરો તો પણ ચાલે. પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. મગને સરસ આપણે સાતડી લેશું. જે પ્રમાણે તીખું ખવાતું હોય ઘરની અંદર એ પ્રમાણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો. મગને મસાલા સાથે આપણે સરસ સાતડી લીધું છે. હવે એક નાની વાટકી જેટલું પાણી ઉમેરીને આપણે મીડિયમ આંચ ઉપર એને બે સીટી લઈ લેવાની છે. વાટકીનું માપ તમને અનુકૂળ ન આવતું હોય તો તમારે એ ધ્યાનમાં રાખવાનું કે આપણે મગની ઉપર પાણી આવે બસ એટલું જ પાણી ઉમેરી અને આપણે કુકરમાં બે સીટી લઈ લેવાની છે મીડિયમ આંચ ઉપર. બે સીટી આપણે થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. તો મસ્ત એવા આપણા મગ તૈયાર થઈ ગયા છે છૂટા છૂટા. એક ચમચી જેટલા એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું આપણે. અહીંયા આપણે લીંબુ ઉમેરી દઈશું ખટાશ માટે. થોડા લીલા ધાણા ઉમેરી અને સરસ મિક્સ કરી દઈશું આપણે.
તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો અહીંયા આપણું સૂકા મગનું શાક તૈયાર છે. થોડા ઉપરથી લીલા ધાણાથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.